ચાણસ્મા ગોઝારિયા ફોર લાઇન હાઈવે રોડનું હાલ કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે રોડના કામમાં પુરાણ માટે વપરાતી માટી માટે પેટા કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે. ત્યારે ચાણસ્માના ધીણોજ પાસે જનકભાઈ પટેલ નામના એક કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું હતું, જે કામ ગામ પાસે આવેલ નદીના પટમાં ચાલી રહ્યું હતું. તે દરમિયાન કોન્ટ્રાક્ટર જનકભાઈ પટેલ દ્વારા ખાણ ખનીજ વિભાગ પાસેથી 10,000 મેટ્રિક ટન માટીની પરવાનગી લેવાઈ હતી. ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા પરવાનગી લેવાયેલી જગ્યા પર તેમજ આજુબાજુમાં મોટા પ્રમાણમાં ખાડાઓ કરીને સરકારી તિજોરીને લાખો રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું હોવાનું જાગૃત નાગરિકોમાં ચર્ચાઓ જોવા મળી રહી છે. તેમજ ખોદકામ પૂર્ણ કર્યા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા પોતાની કોઠાસૂઝથી ખનીજ વિભાગની તપાસમાં કોઈ કૌભાંડ બહાર ના આવે તે માટે ખોદાયેલા ખાડામાં પાણી છોડી દેવામાં આવ્યું હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે આ બાબતે ગાંધીનગર સ્ટેટ વિજિલન્સ ટીમ દ્વારા સપાટો બોલાવવામાં આવે તો મોટા પ્રમાણમાં લાખો રૂપિયાની રોયલ્ટી ચોરીનું કૌભાંડ બહાર આવવાની શક્યતાઓ રહેલી હોવાનું જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહ્યું છે. ચાણસ્મા તાલુકાના ધીણોજ ગામ પાસે આવેલ નદીના પટમાંથી હજારો મેટ્રિક ટનની માટીની ઉઠાંતરી થઈ હોવાનું સામે આવ્યું છે. જે બાબતે સ્થળ તપાસ કરતા જે દ્રશ્યો સામે આવ્યા તે બાબતમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા કોન્ટ્રાક્ટરને 10,000 મેટ્રિક ટનની માટીની પરવાનગી આપવામાં આવી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. ત્યારે તેની સામે હજારો મેટ્રિક ટન માટીની ઉઠાંતરી કરાઈ હોવાનું દ્રશ્ય પરથી સ્પષ્ટ દેખાઈ આવી રહ્યું છે. ત્યારે આ બાબતે પાટણ ખાન ખનીજ વિભાગ પર પણ અનેક શંકાના વાદળો ઘેરાયા છે. ત્યારે ગાંધીનગર સ્ટેટ વિજિલન્સ દ્વારા તપાસ કરવામાં આવે તો લાખો રૂપિયાની રોયલ્ટી ચોરી કરી હોવાનું કૌભાંડ બહાર આવવાની પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે.